વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ દસ, વલયની અવકાશી સફર ભાગ એકનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ. પાઠ દસ વલયની અવકાશી સફરના લેખક છે કિશોર અંધારિયા. કિશોર કનૈયાલાલ અંધારિયાનો જન્મ ભાવનગરમાં થયો હતો. હિમખંડ નવલકથા, મંગળ અમંગળ લઘુ નવલ, વલયની અવકાશી સફર નામે વિજ્ઞાન કથાના પુસ્તકો આપ્યા છે. વલયની અવકાશી સફરને ગુજરાતી સાહિત્ય અકાદમીનું પ્રથમ પારિતોષિક મળેલ છે. વલયની અવકાશી સફર એક રોમાંચક વિજ્ઞાન કથા છે. વિજ્ઞાન કથાનો ઉદ્દેશ ભાષાના માધ્યમ દ્વારા બાળકમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિ કેળવવાનો હોય. આ કથામાં કિશોરો કેવી રીતે અનુભવનું વિજ્ઞાન કામે લગાડે છે એનું સુંદર વર્ણન મળે છે. અહીં કેટલાક અવકાશ વિજ્ઞાનને લગતા પારિભાષિક શબ્દોનો પણ આપણને પરિચય મળે છે. તો ચાલો પાઠની શરૂઆત કરીએ. શાળાઓમાં ઉનાળુ વેકેશન પડી ગયું હતું. મે મહિનાની કાજળઘેરી રાત હતી. હવે શાળામાં ઉનાળાનું વેકેશન પડી ગયું હતું અને મે મહિનો હતો, એની કાજળઘેરી રાત હતી, અંધારી રાત હોય છે. વિસ્મય અને વિરાટ અત્યારે વલયની અગાસીમાં હતા. ત્રણ મિત્રો હોય છે, વિસ્મય, વિરાટ અને વલય. તેમાં વલયની અગાસી ઉપર વિસ્મય અને વિરાટ હોય છે. ત્રણેય પાકા ભાઈબંધ હતા, ત્રણેય પાકા મિત્રો હતા. અભ્યાસમાં હોશિયાર હતા, વિજ્ઞાનમાં એમને ખૂબ રસ હતો. ત્રણેય છે એ અભ્યાસમાં પણ હોશિયાર હતા અને વિજ્ઞાન વિષયમાં એને ભારે રસ હતો. ત્રણેય ઉનાળાના વેકેશનમાં આજની જેમ જ ઘણીવાર વલયની અગાસીમાં સાથે સૂતા. ઉનાળુ વેકેશન હોય એટલે ત્રણેય મિત્રો છે એ વલયની અગાસીમાં સાથે સૂતા. રાતના લગભગ સાડા બાર થયા હતા. વલયને ઊંઘ આવતી હતી પણ પેલા બંનેને નહોતી આવતી. લગભગ સાડા બારનો સમય થઈ ગયો હતો રાતના. વલય છે એ સૂતો હતો, એને તો ઊંઘ આવતી હતી, પણ વિસ્મય અને વિરાટને ઊંઘ આવતી હતી નહીં. તેઓ પથારીમાં પડ્યા પડ્યા વાતો કરી રહ્યા હતા. અગાસીમાં ત્રણેય મિત્રો સૂતા હોય છે, તેમાં વિરાટ અને વિસ્મય બંને પથારીમાં સૂતા સૂતા વાતો કરતા હોય છે. ત્યાં જ વિસ્મયનું ધ્યાન આકાશમાં પ્રકાશિત એક લાલ ટપકા તરફ ગયું, જે નીચેની તરફ આવી રહ્યું હતું.
વિસ્મય અને વિરાટ વાતો કરતા હોય છે, તેમાં વિસ્મયનું ધ્યાન આકાશમાં એક લાલ પ્રકાશિત ટપકા તરફ ગયું, જે ટપકું નીચે પૃથ્વી તરફ આવી રહ્યું હોય છે. તેણે બંનેને હાથથી ઈશારો કરી ત્યાં જોવા કહ્યું. વલય અને વિસ્મયને તથા વિરાટ ત્રણેય છે એ આ ટપકા તરફ જુએ છે. વલય બોલી ઉઠ્યો, અરે, આ વગર દિવાળીએ રોકેટ કોણે ફોડ્યું વળી? વલય બોલે છે કે આ અત્યારે દિવાળી નથી, છતાં પણ આ રોકેટ કોણે ચડાવ્યું છે, કોણે ફોડ્યું છે? પરંતુ તેઓની દારૂખાનાના રોકેટ હોવા વિશેની માન્યતા ધીરે ધીરે ભાંગવા લાગી. એ એવું માનતા હતા કે આ દારૂખાનાનું રોકેટ છે, એટલે કે ફટાકડાનું રોકેટ છે, પણ એ માન્યતા ધીરે ધીરે ભાંગવા લાગે છે, એ ધારણા ખોટી પડે છે. ટપકું મોટું થવા લાગ્યું. જેમ જેમ નજીક આવતું ગયું એમ તેનો રાતો રંગનો પ્રકાશ પણ વધુ લાગવા માંડ્યો. હવે જેમ જેમ એ ટપકું નીચે આવવા લાગ્યું એમ એમ તે મોટું થવા લાગે છે અને એનો રાતો રંગ છે, એનો પ્રકાશ છે એ વધવા લાગે છે. એની આસપાસનો આકાશનો વિસ્તાર ઝળહળી ઉઠ્યો. એ રાતું ટપકું જેમ જેમ નીચે આવે છે અને આકાશમાં એની આજુબાજુનો વિસ્તાર પણ ઝળહળી ઉઠે છે. આ ચમકતો પદાર્થ જમીનથી નજીક પહોંચી ગયો, પૃથ્વી સુધી આવી જાય છે. વલયના ઘરની પાછળના ભાગે મોટું મેદાન હતું, જ્યાં દિવસે તેઓ ક્રિકેટ રમતા. એ લાલ રંગધારી પ્રકાશિત આકાર ધીરે ધીરે આ મેદાન પર ઉતર્યો. વલયની જે ઘરનો પાછળનો ભાગ હતો ત્યાં મોટું મેદાન હતું. એ મોટા મેદાનમાં ત્રણેય મિત્રો છે એ બીજા મિત્રો સાથે ત્યાં ક્રિકેટ રમતા હતા. એ લાલ રંગધારી પ્રકાશિત આકાર એ હવે ધીમે ધીમે આ મેદાન ઉપર ઉતર્યો. જોવાનું એ હતું કે એનો કોઈ અવાજ ન હતો. જે યાન આવે છે એ યાનનો કોઈ અવાજ હોતો નથી. રાત્રિની નીરવ શાંતિમાં આ વિચિત્ર ઘટના જોઈ તેઓ અચંબામાં પડી ગયા. એક તો રાતની નીરવ શાંતિ હતી, કોઈ બોલતું હતું નહીં. આ વિચિત્ર ઘટના જોઈ ત્રણેયને નવાઈ લાગે છે. એનો રાતો પ્રકાશ અગાસીમાં એમના સુધી પહોંચતો હતો. હવે આ યાન છે એ મેદાનમાં જ્યારે ઉતરે છે તો આજુબાજુનો વિસ્તાર આખો રાતો પ્રકાશિત થઈ જાય છે અને આ રાતા રંગનો પ્રકાશ છે એ વલયની અગાસી અગાસી સુધી પહોંચે છે.
એક અજ્ઞાત ડરથી તેઓ ક્ષણવાર એકબીજા સામે કંઈ બોલી ન શક્યા. એને મનમાં ખૂબ જ ડર લાગવા લાગ્યો, કેમ કે આ સાવ અજાણ્યું હતું તેના માટે. અજ્ઞાત એટલે કે અજાણ્યું. તે ક્ષણવાર, થોડીવાર તો એકબીજા સાથે કંઈ બોલી શકતા નથી. આખરે વિરાટ ધીમા ભયભીત અવાજે બોલ્યો, આ આવું મોટું પ્રકાશિત ગોળા જેવું શું હશે ને અત્યારે વળી અહીં? વિરાટ છે એ ધીમે ધીમે બોલે છે, એ પણ ભયભીત અવાજે બોલે છે કે આ આવું મોટું ગોળા જેવું પ્રકાશિત શું છે અને એ વળી અહીંયા ક્યાંથી? વિસ્મયે તેનો હાથ હાથમાં લઈ કહ્યું, ગભરાતો નહીં, મારું અનુમાન છે આ કોઈ બીજા ગ્રહનું યાન લાગે છે. વિસ્મય છે એ વિરાટને કહે છે કે તું ગભરાતો નહીં, મારું અનુમાન, મારી ધારણા એવી છે કે આ કોઈ બીજા ગ્રહનું યાન લાગે છે, આપણા રોકેટ કે સ્પેસ શટલ જેવું, પરંતુ એથી કેટલું ઘણું વધુ આધુનિક. જેવી રીતે આપણું રોકેટ અને સ્પેસ શટલ હોય છે, અવકાશયાન, એના જેવું જ આ યાન લાગે છે, પણ એનાથી ઘણું આધુનિક છે. વલયે બીજો વિચાર આવ્યો, હું નીચે જઈ મારા મમ્મી પપ્પા અને કાકાને જગાડું? વલય એમ કહે છે કે હું મારા મમ્મી પપ્પા અને કાકાને જગાડી આવું? વિરાટે એને અટકાવીને કહ્યું, એવું તો ન જ કરાય. વિરાટ તેને ના પાડે છે કે ના ના, મોટાને જગાડાય નહીં, કારણ કે મોટાઓ આપણે માનીએ તેટલા નીડર નથી હોતા. બીજું, એ ડરના માર્યા આપણને પણ કંઈક કરતા અટકાવશે. વિરાટ તેને અટકાવીને કહે છે કે મોટાને જગાડશું તો એ આપણને પણ કંઈ કરવા દેશે નહીં, એ ધારીએ તેટલા નીડર હોતા નથી. એકબીજાના હાથ પકડી તેઓ અગાસી પરથી બહારના દાદરથી નીચે ઉતર્યા. ત્રણેયના મનમાં થોડો ભય હતો અને સાથે ઘણી બધી જિજ્ઞાસા પણ. હવે એકબીજાનો હાથ પકડી પકડી તે ડરતા હતા છતાં પણ બહારના દાદરથી નીચે ઉતરે છે. ત્રણેયના મનમાં ભય પણ હતો અને જાણવાની ઈચ્છા પણ હતી. ધીમા પણ મક્કમ પગલે એ આગળ ચાલ્યા. ધીમે ધીમે પણ દ્રઢ મનોબળ સાથે મક્કમ પગલે તેઓ આગળ ચાલે છે. રાતા રંગથી ઝળહળતા આ રચના પાસે પહોંચ્યા ને ધ્યાનથી જોયું. હવે જે યાન મેદાનમાં ઉતર્યું હોય છે ત્યાં એ પહોંચે છે. આ ઝળહળતા રચનાને તે પોતે જોવે છે અને ધ્યાનથી નિરીક્ષણ તેનું કરે છે.
તેનો આકાર લંબગોળ ઈંડા જેવો હતો. આસપાસ ન વર્ણવી શકાય તેવી વિચિત્ર વાસ આવતી હતી. આ યાન છે લંબગોળ ઈંડા જેવું હતું અને વર્ણવી ન શકાય કે જેનું શબ્દોમાં વર્ણન ન કરી શકાય એવી વિચિત્ર વાસ તેની આસપાસ આવતી હોય છે. એટલામાં કોઈ જોવા ન મળ્યું, તેથી તેઓએ તેની ફરતે ચક્કર મારી નિરીક્ષણ કર્યું. હવે યાનની આજુબાજુ કોઈ જોવા મળ્યું નહીં, એટલે યાનની ફરતે એમણે ચક્કર મારી અને તેનું નિરીક્ષણ કર્યું. ક્યાંય દરવાજો કે બારી જેવું નજરે નહોતું પડતું. જાણે એક અખંડ રચના, જાણે એક આખી રચના હોય, ક્યાંય એમાં દરવાજો કે બારી હતા નહીં. અચાનક ભર ઉનાળાની રાત્રિએ રૂમમાં એસી ફૂલ કરી નાખ્યું હોય એવી કડકડાટી ભરી ઠંડીનો અનુભવ થવા લાગ્યો. અચાનક જ ભર ઉનાળામાં જ્યારે રૂમનું એસી ફૂલ કરી નાખ્યું હોય એવી ઠંડીનો અનુભવ તેની આજુબાજુ થવા લાગે છે. ને અંડાકાર યાનમાં કંઈ ફેરફાર થયો. થોડી જ વારમાં જે યાન હતું એમાં કંઈક ફેરફાર થાય છે. કમળની પાંદડીઓની જેમ ચારેય દિશામાં ખુલી ગયું. યાન છે એ કમળની પાંદડીઓની જેમ ચારેય દિશામાં ખુલી જાય છે. હજુ એ કંઈક વિચારે તે પહેલાં બીજી જ ક્ષણે એ કોઈ પણ જાતના અવાજ વગર બંધ થઈ ગયું. ત્રણેય મિત્રો કાંઈ પણ વિચારે એ પહેલાં તો બીજી જ ક્ષણે છે એ કોઈ પણ જાતના અવાજ વગર યાન છે એ ફરીથી બંધ થઈ જાય છે. થોડી વાર માટે ખુલે છે અને તરત જ પાછું બંધ થઈ જાય છે. નવાઈની વાત એ હતી, હવે તેઓ તેની અંદર હતા. વાત એમ બની કે હવે તે ત્રણેય મિત્રો યાનની અંદર આવી ગયા હતા. અંદર પણ રાતો પ્રકાશને આ ઠંડી, ત્રણેયનો ફફડાટ વધી ગયો. યાનની અંદર તેઓ આવી ગયા હતા તેને ખબર પડી ગઈ. અંદર પણ એવો રાતો જ પ્રકાશ, લાલ પ્રકાશ અને એટલી જ ઠંડી. હવે ત્રણેયની બીક છે એ વધી જાય છે, ડર વધી ગયો. એક થડકારો અનુભવાયો. તેમણે એકબીજા સામે જોયું. મનોમન સમજી ગયા કે હવે આ યાને જમીન પરથી ઉંચકાઈને પોતાનો પ્રવાસ ચાલુ કર્યો છે. હવે ત્રણેય મિત્રો અંદર આવી ગયા હોય છે તો યાનમાં કાંઈક અંદર થડકો અનુભવાય છે. ત્રણેય મિત્રો એકબીજા સામે જુએ છે અને મનોમન સમજી જાય છે કે આ યાન હવે પૃથ્વી પાછી પૃથ્વી પરથી પાછું અવકાશ તરફ પોતાનો પ્રવાસ ચાલુ કરે છે. પોતાનું ઘર, પોતાનું ગામ, પોતાનું રાજ્ય, દેશ, ખંડ અને પૃથ્વી સઘળાથી તેઓ દૂર જઈ રહ્યા હતા.
ત્રણેય મિત્રોને ખબર પડી જાય છે કે હવે પોતાનું ગામ, ઘર, રાજ્ય, ખંડ અને પૃથ્વીને છોડી અને તેઓ દૂર જઈ રહ્યા હોય છે. થોડું વાઇબ્રેશન સિવાય કશો અવાજ ન હતો. થોડી ધ્રુજારી હતી એ સિવાય તેમાં કશો અવાજ આવતો હતો નહીં. બહાર કંઈ જોઈ શકાય એવી વ્યવસ્થા નહોતી, કેમ કે એને દરવાજો કે બારી હતા નહીં કે તેમાંથી તે બહાર જોઈ શકે. જાણે લાલ અંડાકાર જેલ, જાણે એક જેલ જ જોઈ લ્યો લાલ અંડાકાર આકારની. ત્રણેય એટલું તો સમજી ગયા હતા કે આ કોઈ પરગ્રહવાસીનું સ્વયં સંચાલિત યાન છે. ત્રણેયને એટલી ખબર પડી ગઈ કે આ કોઈ પર પરગ્રહવાસીનું યાન લાગે છે. તેઓ હવે એમના કેદી છે અને તે એમને કેદી બનાવી અને લઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ દસ ભાગ એક અહીંયા પૂર્ણ થાય છે. આ પછીના વિડીયોમાં આપણે પાઠ દસ ભાગ બે નો અભ્યાસ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.